સદગુરુ મહારાજનો જય. તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે આપણા રેગ્યુલર પિરિયડમાં પંચીકરણના ચાર ભાગ પૂરા કર્યા. હવે લઈએ ભાગ નંબર પાંચમો. તો આ થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ એ ચારેય દેહ 88 તત્વોથી બનેલો, સોરી, 82 તત્વોથી બનેલો છે. એટલે કે સ્થૂળ દેહનો 33, સૂક્ષ્મ દેહનો 33, કારણ દેહનો 8 અને મહાકારણ દેહનો પણ 8. એ સર્વે તત્વોને જાણવા વાળો પ્રત્યગાત્મા સ્વયં પ્રકાશ છે. એ રીતે હું ઉપાધિ રહિત શુદ્ધ બ્રહ્મ છું એવો જ્યારે દ્રઢ નિશ્ચય થાય, અદ્દલ પકડ આવે, ત્યારે તેનું નામ જ સાક્ષાત્કાર કહેવાય છે, અગર તો અપરોક્ષ જ્ઞાન કહેવાય છે. ઉપર કહેલી વાચાઓમાં સ્થૂળ દેહની વૈખરી વાચા છે, જે પૃથ્વીની કહેવાય છે. સૂક્ષ્મ દેહની મધ્યમા વાચા છે, જે વાયુની કહેવાય છે. કારણ દેહની પશ્યંતી વાચા છે, જે જળની કહેવાય છે. અને મહાકારણ દેહની પરાવાચા એ તેજની કહેવાય છે અને આકાશની શૂન્ય કહેવાય છે. હવે લઈએ આપણે એના કોષ, પંચકોશ. કોષ નામ તલવારના ઉપર જેમ મ્યાન હોય, એ મ્યાનનો કોષ કહેવાય. એ કોષથી તલવાર ઢંકાયેલી હોય. જેમ જૂના વખતમાં પાણીના કોષ અગર તો મશકો આવતી હતી ચામડાની, એ કોષની અંદર પાણી હોય, અગર તો મશકની અંદર પાણી હોય, એમ પંચકોશ, એક અન્નમય કોષ, બે પ્રાણમય કોષ, ત્રણ મનોમય કોષ, ચાર વિજ્ઞાનમય કોષ અને પાંચમો આનંદમય કોષ. આમ આ પાંચ કોષ છે અને એ કોષનો અર્થ થાય મ્યાન. હા, એમ તલવાર મ્યાનની જેમ આ પાંચેય કોષ આત્માના ઉપરનું આવરણ છે, અગર તો આત્માને ઢોકે છે, આવરણ કરે છે. જેમ ઉત્તમ આપણા ઘરમાં ઉત્તમ ઉત્તમ એમ કે વસ્તુઓ હોય, દર દાગીના અગર તો પૈસા, હા, એનું રક્ષણ કરવા માટે ઘરમાં કોઈ કોઈ સગવડ તિજોરી અગર તો દિવાલમાં ખાતો પાડીએ, અગર તો કોટડીમાં રાખી દઈએ, હા, અગર તો કોઈ સૂક્ષ્મ ઝેણી ડાભડીઓના મોંએ રાખી દઈએ, આ રાખવામાં આવે, એને રક્ષા કરવા માટે, ધનની રક્ષા કરવા માટે જે રાખવામાં આવે માટે એને કોષ કહેવાય છે. માટે આત્મારૂપી રતનને ઈચ્છનારાએ, જેને આત્માની જરૂર છે એવા મુમુક્ષુએ આ પાંચેય આવરણો એટલે કોષો દૂર કરવા જોઈએ. આ સ્થૂળ દેહ એ અન્નમય કોષ છે, કારણ કે અન્નથી વીર્ય, વીર્યથી દેહ ઉત્પન્ન થાય છે. દેહ ઉત્પન્ન થયા પછી પણ ફરીથી અન્ન એનું પોષણ કરે છે અને એ વધે છે અને મરે પણ છે, ત્યારે પણ અન્નરૂપ પૃથ્વીમાં મળી જાય છે. મદાલસા કહે, વધે ઘટે એ પ્રાણીઓ અન્ન જળનો આહાર, તમે વધતા કે ઘટતા નથી, નહીં હાનિ નહીં લાભ, બન્યો છે પાપ પુણ્યને હાડ રુધિરનો દેહ છે. થાવે ભૂમિમાં ને ભૂમિમાં જાનાર, કુંવર અલર્કને ઝુલાવે માતા મદાલસા રે. એમ અન્નથી પોષણ થાય છે, અન્નથી વધે છે અને મરે છે, પણ પૃથ્વીમાં એનું મળી જવાનું થાય છે. એ જ રીતે સૂક્ષ્મ દેહમાં પ્રાણમય, મનોમય અને વિજ્ઞાનમય એવા ત્રણ કોષ છે. પાંચ પ્રાણ તથા પાંચ કર્મેન્દ્રિયો એ 10 મળીને પ્રાણમય કોષ બને છે, અથવા પાંચ પ્રાણ અને પાંચ ઉપપ્રાણ એ પણ મળીને આ પ્રાણમય કોષ બને છે. પ્રાણમય કોષને લઈને સ્થૂળ શરીર સર્વ પ્રકારની ચેષ્ટા કરે છે અને તે પણ આત્માને ઢોંકનાર કોષ છે. સ્થૂળ શરીર સર્વે પ્રકારની ચેષ્ટા કરે છે, પણ આ કોષ આત્માને ઢોંકે છે. તે પ્રાણમય કોષની અંદર મનોમય કોષ છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો અને એક મન, એ છ મળીને મનોમન કોષ કહેવાય છે. એમાં મનનું મુખ્યપણું આધિપત્ય દેખાય છે. મનોમય કોષ પણ આત્માને ઢોંકી અજ્ઞાનની વૃદ્ધિ કરી શરીર આદિમાં મમતા વધારે છે. તેમજ મનોમય કોષની અંદર વિજ્ઞાનમય કોષ છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો અને એક બુદ્ધિ, એ છ મળીને વિજ્ઞાનમય કોષ કહેવાય છે. એ વિજ્ઞાનમય કોષ આત્માને અકર્તા છતાં કર્તા જેવો બતાવે છે. જડતા રહિત હોવા છતાં જડ જેવો બતાવે છે, અગર તો મનાવે છે. સૂક્ષ્મ દેહના એ ત્રણ કોષથી ભિન્ન એટલે જુદો અસંગ આત્મા સાક્ષી છે. કારણ દેહમાં આનંદમય નામે પાંચમો કોષ છે. કારણરૂપ અવિદ્યામાં રજોગુણ તથા તમોગુણથી મલિન થયેલો જે સત્વગુણ, એમાં પ્રિય મોદ અને પ્રમોદ એ ત્રણ પ્રકારની વૃત્તિ મળવાથી અજ્ઞાન પ્રધાન અંતઃકરણમાં જે આનંદ થાય છે તેને આનંદમય કોષ કહેવાય છે. એ કોષ અભોગતા આત્માને ભોગતા બનાવે છે. હા, અપરિચ્છિન્નને પરિચ્છિન્ન એટલે જુદાઈ બતાવડાવે છે. સુખ રહિત આત્માને પરિચ્છિન્ન ક્ષણિક સુખવાળો બતાવે છે. પોતાને ગમતા પદાર્થોને દેખીને જે આનંદ થાય છે એ પ્રિય કહેવાય. પોતાને ગમતા પદાર્થો મળવાથી આનંદ, ગમતા પદાર્થો મળવાથી આનંદ થાય એને મોદ કહેવાય. અને પોતાના ગમતા પદાર્થો ભોગવવાથી જે આનંદ થાય એને પ્રમોદ કહેવાય. એ રીતે વિષયના સંબંધથી જે ત્રણ પ્રકારની વૃત્તિ થાય છે તે આનંદમય કોષ કહેવાય છે. એ વિષયજન્ય આનંદે કરીને શુદ્ધ નિર્વિકાર આનંદરૂપ આત્મા જણાતો નથી. આ કારણે આત્મા જણાતો નથી અને ઢંકાયેલો રહે છે. એથી ત્રણ પ્રકારના આનંદયુક્ત જે અવિદ્યામાં મલિન સત્વ છે તેની આનંદમય કોષ એવી એક સંજ્ઞા છે. તે આનંદમય કોષનો પ્રકાશક સર્વ આનંદનો મૂળભૂત આનંદરૂપ આત્મા છે. એ કોષથી કોષરૂપ નથી, પણ કોષાતીત એટલે પંચકોશથી ન્યારો શુદ્ધ સ્વરૂપ છે. હવે ત્રણ ગુણ, તો આ સૃષ્ટિમાં જે જે પદાર્થો દેખાય છે તે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી એમ ત્રિગુણાત્મક હોય છે. પ્રકૃતિમાં સમાન રૂપે ત્રણ ગુણ સત્વ, રજસ, તમ એ રહેલા છે. એ ગુણો જગતમાં વધતા ઓછા પ્રમાણમાં ગોઠવાઈ જવાથી તેવા પ્રમાણમાં કર્મો કરતા જાય છે. એ રીતે ત્રણેય ગુણે કરીને જગતના સર્વ પદાર્થો પ્રકૃતિ પદાર્થોમાં પ્રકૃતિ વ્યાપક થયેલી છે. એનો સર્વ જડ કાર્યો ચેતનરૂપ આત્માની સત્તાથી સચેતન થાય છે. ત્યારે પુરુષ અને પ્રકૃતિના સંયોગથી મહતત્વ, અહંકાર વગેરે ઉત્પન્ન થાય છે. ત્યારે પુરુષ, કારણ કે જગતનો સર્વ વ્યવહાર અહંકારથી જ ચાલે છે. પ્રથમ અવસ્થામાં તમોગુણ પ્રબળ હોય છે. તમોગુણ વાસનાનું મૂળ છે. પશુ પક્ષીની વાસનાવાળા જીવોને પશુ પક્ષીનો શરીર મળે છે. એવી જ રીતે મનુષ્યની વાસનાવાળા જીવોને મનુષ્યનું શરીર મળે છે.
પ્રથમ અવસ્થામાં મનુષ્ય જીવોમાં પશુ જીવો કરતો ઓછો તો પણ વધારે પ્રમાણમાં તમોગુણ હોય છે. કામ, ક્રોધ, ઉન્મત્તપણું, આળસ, અજ્ઞાન, જડતા અને હદ બહારનો સ્વાર્થ એવા મૂઢ કર્મો એ તમોગુણના મુખ્ય લક્ષણ છે. તમોગુણી જીવ અહંકાર એટલે આહાર, મૈથુન અને નિંદ્રા પૂરતી જ જિંદગીની દરકાર કાળજી લેતો હોય છે, બાકીની નહીં. ઉપકારની દરકાર કરતો નથી અને સ્વાર્થને ખાતર બીજાનું ગમે તેટલું નુકસાન કરતો અચકાતો નથી. એવા તમોગુણી મનુષ્ય જીવ માત્ર ભયને જ વશ થાય છે. એ વગરના જીવ બધા જ શુદ્ર ગણાય છે. આગળ જોઈએ તો તમોગુણી જીવન ગાળતો ગાળતો તમોગુણી કર્મોનું ફળ ભોગવતો ભોગવતો તમોગુણ છોડી જીવ રજોગુણી જીવન ગાળવા ઈચ્છે છે. એવી રીતે રજોગુણ ખીલતો એ જીવ રજોગુણી માતા પિતાને ત્યાં જન્મ લે છે અને રજોગુણી જીવન ગાળવાથી રજોગુણી પ્રબળ બને છે. લોભ, મોહ, મદ, મત્સર, નિંદા, દ્વેષ, દ્રોહ, ભેદ, ઉદ્વેગ એવા કટસ્થ કષ્ટરૂપ કર્મો એ રજોગુણના લક્ષણો છે. એ વર્ગ બક્ષિસ એટલે લાલચને જ વશ થાય છે. એમાં ક્રિયા કરવાની ઈચ્છા એ મુખ્ય વસ્તુ છે. બીજાઓને તોડી પાડી પોતાનું બળ વધારી બીજાઓને દાબેલા રાખવા રજોગુણી જીવ કોશિશ કરતો હોય છે. ગમે તેટલા ભોગ પદાર્થો મળે તો પણ સંતોષ મળતો નથી. એવા જીવોનો વર્ગ વૈશ્ય અથવા ક્ષત્રિય વર્ણ કહેવાય છે. આ સંસારમાં આ વાર્તા પ્રત્યક્ષ દેખાય છે. આપણામાં ચૈતન્ય રૂપ આત્મતત્વ છે. તે એક પોતે જ ઈશ્વર સ્વયંભૂ છે. તે જગત આખાનો કર્તા તે આપણા પોતાનામાં જ વસેલો છે. એ વાત આપણે મૂર્ખાઈથી જાણી નહીં શકવાથી આપણા આત્માને આપણે ગરીબ, કંગાળ, લાચાર, શુદ્ર બનાવવા માંગીએ છીએ તો તેને આપણે તેવો જ માનીએ છીએ. એટલે કે અને હું પોતે જ બ્રહ્મ સ્વરૂપ સ્વયંભૂ છું એવું બળવાન સ્વરૂપ બનાવવા ચાહીએ છીએ. હા, તો જગતમાં પણ આપણે જન્મીને જગતમાં શું જાણીએ છીએ? દુકાનનું નામું, વેપારમાં પૈસા મેળવવાની રીત, અગર તો રોટલાનું સાધન, એ કોઈ પણ જાણીએ છીએ. એ જગતમાં આપણું કર્તવ્ય છે. બધું આમાં સમાઈ જાય, બીજું કોઈ આપણે જાણતા નથી. આત્મવિચાર તો થતો જ નથી.
રજોગુણી જીવન ગાળતો ગાળતો જ્યારે મનુષ્યને અનુભવ થાય કે વાસના ભોગના પદાર્થો સુખ શાંતિ કે તૃપ્તિ આપી શકતા નથી, પણ જેમ વધારે ભોગવાય છે તેમ એ ભોગવવાની તૃષ્ણા પણ વધારે ને વધારે તીક્ષ્ણ બનતી જાય છે અને શાંતિ અને કષ્ટ વેઠવું પડે છે. ત્યારે જીવ એવા પદાર્થોનો મોહ છોડી દે સુખ શાંતિ અને તૃપ્તિ મેળવવાના સાધનો શોધવા માંડે છે. એવી સ્થિતિ થતાં સત્વગુણ ખીલે છે અને સત્વગુણી માતા પિતાને ત્યાં જન્મ લઈ સત્વગુણી જીવન ગાળવાથી સત્વગુણ પ્રધાન પ્રબળ થાય છે. દયા, ન્યાય, ક્ષમા, સત્ય, જ્ઞાન, આર્જવ એટલે સરળતા, શાંતિ, ભક્તિ, અહિંસા, તપ, લજ્જા એવા આનંદરૂપ કર્મો એ સત્વગુણના મુખ્ય લક્ષણ છે. હવે થોડા ઉપકારના લીધે એ જીવ ઘણો કરીને થોડો ઉપકાર માને છે, પોતાના સાધનો બીજાના ભલા માટે ખર્ચે છે, ન્યાયની રીતે જોવું પોતાને માટે બીજાને માટે વિચારે છે, સઘળા ઉપર સામાન્ય પ્રેમ ધરાવે છે અને પરમાર્થમાં મચ્યો રહે છે. હું કોણ છું? આ જગતનો કર્તા કોણ હશે? જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ શું હશે? આ જીવનની નેમ એટલે નિયમ શી હશે? એવા સાત્વિક વિચાર સત્વગુણી જીવ કર્યા કરે છે. વાસનાના ભોગના પદાર્થો તરફ લક્ષ્ય આપતો નથી. એવા જીવનો વર્ગ બ્રાહ્મણ વર્ગ કહેવાય છે. ત્રણેય ગુણોમાંથી જેનું પ્રબળ વિક્ષેપ હોય તેને લગતા ગુણવાળા જીવ કહેવાય છે. તમોગુણ સાથે રજોગુણના અને રજોગુણ સાથે સત્વગુણના લક્ષણ ભેળાયેલો જ હોય છે. જ્યારે રજોગુણ સાથે સત્વગુણ મિશ્રિત થાય ત્યારે જપ, તપ, તીર્થ, દાન, યોગ, યમ, નિયમ, વ્રત, સ્વર્ગની ઈચ્છા એવા લક્ષણો પ્રગટ થાય છે. જેમ આ સૃષ્ટિ ત્રિગુણાત્મક છે તેમજ આ સૃષ્ટિના પેદા કરનાર બ્રહ્મા એટલે પ્રજાપતિ રજોગુણી કહેવાય છે, એનું પાલન કરનાર વિષ્ણુ સત્વગુણી કહેવાય છે અને તેનો સંહાર કરનાર શિવ તમોગુણી કહેવાય છે. પણ શુદ્ધ ચૈતન્ય આત્મા એ ત્રણેય ગુણથી પર એટલે કે ત્રિગુણાતીત કહેવાય છે. તમોગુણી જીવ પોતાને શરીરરૂપ સમજે છે અને શરીરનું જ લાલન પાલન કર્યા કરે છે અને તેઓના સ્વભાવમાં ભય વિના પ્રીત ઉત્પન્ન થતી નથી. એથી સજા કરનાર એવો ઈશ્વરના રૂપની જ ભક્તિ એને રૂચે છે. એનાથી ચડિયાતા રજોગુણ જીવ પોતાને જીવરૂપ સમજે છે અને તેઓનો જાતિ સ્વભાવ એવો હોય છે કે તેઓ બક્ષિસ અથવા લાલચથી જ વશ થાય છે.
એ વર્ગને બક્ષિસ કરનાર એટલે માગ્યું આપનાર એવા ઈશ્વરની જ ભક્તિ કરે છે. માગ્યું મળશે એવી આશાએ વર્ગ શરૂઆતમાં લોભ ખાતર બહુ ભક્તિ કરે છે, પણ તેઓની મન બુદ્ધિને લીધે તેઓ એટલું સમજી શકતા નથી કે પરમાત્મા પાસેથી ભોગ પદાર્થો માગ્યા મળતા નથી. જ્યારે તેઓનો સત્વગુણ પ્રબળ થવા માંડે ત્યારે સ્વાર્થવાળી સકામ ભક્તિનું પોગળ સમજાય છે અને સ્વાર્થ વિનાની નિષ્કામ એટલે સાચી ભક્તિને માર્ગે વળે છે અને છેવટે આત્મા પરમાત્માની એકતાનું જ્ઞાન પ્રાપ્ત કરે છે. પણ જે પોતાને આત્મા અથવા પરમાત્માથી જુદો માને છે તે સદા જુદો જ રહેવાનો, કદી પણ એકરૂપ નહીં થવાનો. કેમ કે જેવા પોતાને વિચારશો એવા જ પોતે થઈ જશો, એ કુદરતનો એક અચળ નિયમ છે. હવે છેલ્લે છેલ્લે આપણો પંચીકરણનો સાર અહીં પૂરો થતો આવતો આવતો આપણે છેલ્લું એક લઈ લઈએ કોષ્ટક કે આ રીતે દેહની અવસ્થાઓ, તેમના સ્થાન, કોષ, ગુણ વગેરે નીચેના કોઠા ઉપરથી, એટલે આ નીચેના વર્ણન ઉપરથી ધ્યાનમાં આવશે કે દેહ, હા, દેહ તો દેહ છે એ ચાર પ્રકારે એને ગણવામાં આવ્યો: સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ. અવસ્થાઓ તો જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા. કોષ તો અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય, આનંદમય. વાચા તો વૈખરી, મધ્યમા, પશ્યંતી, પરા. ભોગ તો સ્થૂળ ભોગ, પ્રવિવિક્ત ભોગ, આનંદ ભોગ, આનંદાવભાસ ભોગ. શક્તિ તો ક્રિયાશક્તિ, જ્ઞાન શક્તિ, દ્રવ્ય શક્તિ અને ઈચ્છા શક્તિ. ગુણ તો રજોગુણ, સત્વગુણ, તમોગુણ, શુદ્ધ સત્વગુણ. માત્રાઓ તો અકાર, ઉકાર, મકાર, અર્ધ માત્રા. અભિમાની તો વિશ્વ, તેજસ, પ્રાજ્ઞ, પ્રત્યેગાત્મા. અને દેવતા એમના તો બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર અને ઈશ્વર. આ રીતે આપણો પંચીકરણનો સાર આજ 15મા ભાગે પૂરો થાપ કરીએ છીએ. સતગુરુ ભગવાનનો જય.